નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ પ્રારંભ અને અનુસરણ વિડિયો શ્રેણીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો આ અઠવાડિયાનો વિષય બહારની રમતના મહત્વને સમજીએ. શારીરિક પ્રવૃત્તિઓની સાથે બહારની રમતો પણ બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે. આનાથી તેમને મિત્રો સાથે હળવા મળવાની તક મળે છે. રમતગમતમાં ભાગ લેવાથી તેમનો આત્મવિશ્વાસ વધે છે. કબડ્ડી, ખોખો, સંતાકૂકડી અને પકડદાવ જેવી રમતો વર્ષોથી રમાતી આવે છે. આ રમતો રમવા માટે પૈસા ખર્ચવાની જરૂર નથી અને તેને રમવામાં પણ ઘણી મજા આવે છે. ચાલો સમજીએ કે આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને હાથ મિલાવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે હાજરી. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે માતા પિતા અને બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે માતા પિતા અને બાળકોને ગોળમાં ઊભા રાખી તક દિન દિન તક દિન દિન ઢોલકી વાગી બાળગીત કરાવો. ત્યારબાદ થેલીમાં કઈ વસ્તુ છે સ્પર્શ કરી જણાવવા માટે કહો. હવે આંગણવાડીમાં કેટલા નવા મિત્રો બન્યા તે બોલવા માટે કહો. આપવામાં આવેલ કાગળમાં તમારી હથેળીનો આકાર બનાવી અંગૂઠા પાસે ચાંચ દોરી ચકલી બનાવો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ માતા પિતા સાથે બાળકોને બહાર લઈ જાઓ અને ટામેટું રે ટામેટું રમત રમાડો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. બાળકોની મુઠ્ઠી સાથે મુઠ્ઠી મારી તેમનું સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હાજરી. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેમ બોલવા માટે કહો. હવે માતા પિતા અને બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડો અને તેમને કીડી અને કબૂતરની વાર્તા કહો. ત્યારબાદ બોટલ કેટલા પગલાં દૂર છે અંદાજ લગાવી પગલાં માપવા કહો. તમારા નવા મિત્રો સાથે કઈ કઈ રમતો રમો છો વાતચીત કરો. હવે બાળકોને જલેબીનું ચિત્ર દોરતા શીખવો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બાળકોને બહાર લઈ જાઓ અને રેલ ગાડી છુક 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 રમત રમાડો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. આજે કોણે શું સરસ કર્યું બોલવા માટે કહો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. બાળકોને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે હાજરી. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે માતા પિતા અને બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં ઊભા રાખી રંગીલા પતંગિયા બાળગીત કરાવો. હવે અલગ અલગ સ્વાદની વસ્તુઓની મદદથી સ્વાદ ઓળખ કરો. હવે આંગણવાડી ટીચરનો પરિચય, જેમ કે ટીચરનું નામ, સરનામું, પસંદ નાપસંદ વગેરે જણાવો. હવે રદ્દી કાગળવાળી પંખો બનાવતા શીખવો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. હવે બાળકોને આંગણવાડીની બહાર લઈ જાઓ અને આડી અવળી કૂદ રમત રમાડો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો અને આજે કોણે શું સરસ કર્યું બોલવા માટે કહો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. આજે આપણે બહારની રમતના મહત્ત્વ વિશે સમજ્યા હતા. ચાલો માતા પિતાને જાણ કરીએ અને બાળકોને ઘરની બહાર રમવાની તક આપવા માટે પ્રેરિત કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.